મિત્રો, આજે હું તમને એક એવા ચમત્કારી કુંડનો ઇતિહાસ કહેવાનો છું જે કુંડમાં સ્નાન કરવાથી ચામડીના રોગ તેમજ શરીરના કોઢ મટી જાય છે.
તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં જશો? તો બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે હું તમને જણાવવાનો છું બ્રહ્મકુંડ વિશે. મિત્રો, આ બ્રહ્મકુંડ ભાવનગર જિલ્લાના સિહોર શહેરમાં આવેલો છે.
તો મિત્રો, આ છે બ્રહ્મકુંડ. આ કુંડમાં હનુમાનજી બિરાજમાન છે, મહાદેવ બિરાજમાન છે તેમજ સામુદ્રીમાં બિરાજમાન છે. હવે મિત્રો, ઇતિહાસની વાત કરીએ તો પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ એક દિવસ સિહોરથી પસાર થઈ રહ્યા હતા અને અહીંયા રાત રોકાણ કર્યું હતું અને સવારમાં તેમના ચાકરો પાસે પાણી મંગાવ્યું ને પાણીને હાથમાં લેતા જ સિદ્ધરાજ જયસિંહનો હાથનો કોઢ મટી ગયો. મિત્રો, રાજા સિદ્ધરાજ જયસિંહને વર્ષોથી શ્રાપના કારણે કોઢ હતો ને તે બહુ જ પીડિત હતા. મિત્રો, હાથમાં પાણી લેતા જ સિદ્ધરાજ જયસિંહના હાથનો કોઢ મટી ગયો ને તેના ચાકરોને પૂછ્યું કે તમે પાણી ક્યાંથી લાવ્યા, અને ચાકરો તે જગ્યા બતાવે છે. પછી સિદ્ધરાજ જયસિંહ ત્યાં સ્નાન કરે છે અને તેના શરીરનો બધો જ કોઢ મટી જાય છે. પછી મિત્રો, સિદ્ધરાજ જયસિંહે આ જગ્યાનું સમારકામ કરાવ્યું અને શાનદાર કુંડ બનાવ્યો. તો મિત્રો, આ રીતના છે સિદ્ધરાજ જયસિંહે બનાવેલા બ્રહ્મકુંડનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખો, શેર કરી નાખો અને એક નાનકડી કોમેન્ટ કરી નાખો અને આવા જ તે નવા નવા ઐતિહાસિક સ્થળો જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.